કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું suji besan mava modak. એકદમ સિમ્પલ રીતે બનાવશું અને મોદક બનાવવો એકદમ ઇઝી છે, તો તમે રેસીપી એન્ડ સુધી જોજો અને મોદક ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો કોઈ પણ ચાસણી કે કોઈ વધારે મહેનત વગર તમે આ મોદક સિમ્પલ રીતે અને વગર મોલ્ડે બનાવી તૈયાર કરી શકશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો suji besan mava modak બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા આપણે એક કપ જેટલું બેસન લેશું અને બેસનને આ રીતે ચાળણીથી ચાળીને લેશું. સાથે જ આપણે એડ કરીશું ઘી. તો ઘી અહીંયા જેમ જરૂર લાગશે ને એમ આપણે એડ કરતા જઈશું અને બેસનને શેકીશું. તો પહેલાં મેં બે ચમચી ઘી એડ કર્યું છે અને હવે આપણે બેસનને શેકીએ. તો અહીંયા છે ને એકદમ સ્લો ફ્લેમ પર તમારે બેસનને શેકવાનું છે અને એ પણ પાંચથી સાત મિનિટ માટે કાં તો પછી દસ મિનિટ માટે તમારે ધીમા ગેસ ઉપર બેસનને પહેલાં થોડું શેકી લેવાનું અને ત્યાર પછી આપણે બે ચમચી આની અંદર સૂજી એડ કરીશું. સૂજીની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે, પણ હા એડ જરૂરથી કરવાની છે બે ચમચી જેટલું. તો અહીંયા આપણે એકદમ ફાઇન ઝીણું બેસન લીધું છે મોદક બનાવવા માટે. સૂજી એડ કરવાથી એની અંદર થોડું ટેક્સચર સારું આવશે અને જ્યારે આપણે મોદક ખાશું ત્યારે મોદક છે ને એ મોઢામાં એકદમથી ચોંટી નહીં જાય અને સરસ એવું એનું ટેક્સચર આવશે. અને જેમ જેમ આમાં ઘીની જરૂર લાગશે ને એમ આપણે એડ કરતા રહેશું. તો શરૂમાં મેં બે ચમચી એડ કરી અને બેસન અને શેક્યું છે બરાબરનું. સૂજી એડ કર્યા પછી મિક્સ થોડું છે ને એકદમ ડ્રાય થઈ ગયું હતું, તો ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે. અને હવે આપણે આને કન્ટિન્યુ આ રીતે બંને વસ્તુને શેકવાનું છે. તો બેસન ઓલરેડી આપણું પહેલાંથી થોડું શેકાયેલું છે, અત્યારે એને સૂજી સાથે પણ આપણે શેકવાનું છે. અને સૂજી બેસનને ટોટલ આપણે પંદરથી વીસ મિનિટ માટે શેકી લેવાનું અને ત્યાર પછી એની અંદર આપણે દૂધની મલાઈ એડ કરીશું. તો મેં અહીંયા ખાલી દૂધની મલાઈ નથી લીધી, દૂધની મલાઈ સાથે દૂધ પણ લીધું છે. માની લો કે અડધી વાડકી જેટલું આપણું દૂધ છે અને અડધી વાડકી જેટલી જ આપણે મલાઈ લીધી છે. તો દૂધ મલાઈ બંને મિક્સ કરી એક વાડકી લીધું છે. બે બેચની અંદર આપણે એડ કરીશું અને આને મિક્સ કરીશું. તો જ્યાં સુધી સૂજી બેસનનું જે મિક્સ છે ને એ આ રીતે કોરું થાય ત્યાં સુધી એને સરસ મિક્સ કરી લેવાનું. અને હવે આપણા મોદકનો જે કલર છે ને એ બેસ્ટ આવે એના માટે અહીંયા મેં બે ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કર્યું છે. એ ટોટલી ઓપ્શનલ છે, ના કરવો હોય તો પણ ના કરી શકાય, કરવો હોય તો બે જે મોદક બનશે ને થોડા દેખાવમાં સારા બનશે. અને હવે ફૂડ કલર મેં અહીંયા પાવડર ફોર્મમાં લીધો છે, તો એક ચમચી ફરીથી ઉપર દૂધ એડ કર્યું છે જેથી બરાબર બધું મિક્સ થઈ જાય. અને હવે આપણે આજે મોદક બનાવવાના એની અંદર ખાંડનો કે સાકરનો ઉપયોગ નથી કરવાના, એટલે મેં અહીંયા ગોળ લીધો છે અડધી વાડકી જેટલો સમારેલો. તો ગોળ લઈ અને આપણે ગોળને પહેલાં મિક્સ કરી લેવાનું અને મિક્સ એકદમ ડ્રાય થઈ જાય ત્યાર પછી આપણે ફ્લેવર માટે અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરી દઈશું. ઇલાયચી પાવડર છેલ્લે એડ કરજો, જ્યારે મિક્સ છે ને એકદમ તૈયાર થઈ જાય ત્યારે.
તો મોદક બનાવવા માટે જે આપણું મિક્સ હતું એ અત્યારે તૈયાર થઈ ગયું છે. છેલ્લે આપણે એક ચમચી ઘી એડ કરી અને બધું મિક્સ કરી લઈએ. તો છેલ્લે ઘી જરૂરથી એડ કરજો દોસ્તો, એનાથી શું થશે, મોદક છે ને એકદમ શાઇની બનશે, દેખાવમાં પણ સરસ બનશે અને જ્યારે આપણે એને મોલ્ડમાં બનાવશું તો મોલ્ડમાં નહીં ચોટે અને હાથથી બનાવશું તો પણ આપણા હાથમાં એ ઓછું ચોટશે મતલબ. તો એના માટે ઘી જરૂરથી ઉપરથી એડ કરવાનું. અને હવે મોદક બનાવવા માટે આપણું મિક્સ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને ઠંડુ થવા દેવાનું અને ઠંડુ થાય ને પછી આપણે મોદક બનાવશું. અને મોદક બનાવવાના છે તો આપણે એની અંદર માવાનું સ્ટફિંગ કરવાનું છે. તો એના માટે મેં પચાસ ગ્રામ માવો લીધો છે અને ડ્રાયફ્રૂટ્સમાં મેં લીધા છે કાજુ અને બદામ. તો કાજુ બદામને મેં ચોપ કરીને લીધેલા છે. બીજા કોઈ ડ્રાયફ્રૂટ્સ તમારે એડ કરવા હોય તો કરી શકાય. હવે માવા અને ડ્રાયફ્રૂટ્સવાળું મિક્સ છે એની અંદર પણ મેં થોડો ઇલાયચી પાવડર ફ્લેવર માટે એડ કરી દીધો છે. એની સાથે આપણે એડ કરીશું બે ચમચી જેટલું ડેસિકેટેડ કોકોનટ કોપરાનું છીણ. એનાથી મોદક છે ને એ ખાવામાં પણ સારા લાગશે. થોડું ઘણું મોદકની અંદર મોઇશ્ચર હોય તો મોઇશ્ચર છે એ આપણું જે આ કોપરાનું છીણ છે ને એ સોક કરી લેશે એટલે મોદક સારા બનશે. ચાલો આ રીતે બધું બરાબર સ્ટફિંગ આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણું મોદકનું બહારનું લેયર અને અંદરનું લેયર માટે બંને માટે આપણે બંને વસ્તુ તૈયાર કરી લીધી છે. સૂજી બેસનવાળું મિક્સ તૈયાર કરી લીધું, સાથે જ આપણે માવો અને ડ્રાયફ્રૂટ્સવાળું મિક્સ તૈયાર કરી લીધું છે. તો હવે અહીંયા મારી પાસે આ રીતે બે ત્રણ પ્રકારના મોલ્ડ છે. તો એકાદ મોદક છે ને એ હું તમને આ રીતે મોલ્ડથી બનાવીને બતાવું અને ત્યાર પછી આપણે હાથથી મોદક બનાવીશું. તો મોલ્ડ ના હોય ને તો પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, હાથથી પણ મોદક સરસ એવા બની જશે દોસ્તો. તો આપણે ત્રણેય ખાનાની અંદર મેં થોડું થોડું મિક્સ રાખી દીધું છે. ત્રણેયની અંદર આપણે છે ને થોડું થોડું સ્ટફિંગ પણ રાખી દઈશું અને ત્યાર પછી આપણે મોલ્ડને બંધ કરી મોદકને એકદમ આસાન રીતે બનાવી તૈયાર કરી લેશું. આ રીતે તમે જોઈ શકો છો. તો બસ આ રીતે તમારે બંધ કરી દેવાનું અને વધારાનું કોઈ મિક્સ નીકળે એને કાઢી નાખવાનું. ઓછું પડે તો મોદકની પાછળની સાઈડેથી આ રીતે તમારે સ્ટફ કરી દેવાનું અને થોડું આંગળીથી એને દબાવી દેવાનું, જેથી મોલ્ડની ઉપર જે ડિઝાઇન હોય ને એ આપણા મોદકની ઉપર સરસ એવી આવે. તો એનાથી મોદક દેખાવમાં એકદમ સુંદર બનશે. તો તમે જોઈ શકો છો આપણો મોદક બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ મસ્ત એવા આપણા મોદક બનીને તૈયાર થાય છે આ રીતે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ચાલો આ જ રીતે આપણે બધા જ મોદક બનાવી તૈયાર કરી લેશું. તો હાથથી મોદક કઈ રીતે બનાવવાના એ પણ હું તમને આગળ જણાવું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો થોડા મોદક હું આ રીતે મોલ્ડથી બનાવી તૈયાર કરી લઈશ અને ત્યાર પછી આપણે હાથથી બનાવી લેશું મોદકને. તો આ રીતે હાથથી બનાવવા માટે થોડું મિક્સ લેવાનું અને આ રીતે ટિક્કીનો શેપ આપવાનો. હવે એની અંદર આપણે જે સ્ટફિંગ ભર્યું માવાવાળું એને આ રીતે રાખી દેવાનું અને ત્યાર પછી આપણે આને પહેલાં લાડુની શેપમાં બનાવી લેવાનું અને ત્યાર પછી થોડું થોડું મિક્સ ઉપરની તરફ ખેંચતા જઈ અને મોદકનું આપણે શેપ આપીશું.
તો હાથથી પણ એકદમ સિમ્પલ રીતે અને મસ્ત એવો દેખાવે સુંદર મોદક તૈયાર થાય છે દોસ્તો, તમે જોઈ શકો. અને આ રીતે ચમચીથી કે ચપ્પાથી તમારે ડિઝાઇન કરી દેવાની, તો ડિઝાઇન કરવી હોય તો તો આ રીતે ડિઝાઇન પણ સરસ એવી બની જશે અને મોદક પણ આપણા સરસ તૈયાર થઈ જશે. તો મેં અહીંયા મોલ્ડથી ત્રણ ચાર મોદક બનાવ્યા અને બાકીના બધા મોદક છે ને હાથથી બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણા મોદક કેટલા મસ્ત એવા તૈયાર થયા છે અને ખાવામાં તો આ મોદક બહુ જ મસ્ત બનેલા દોસ્તો. તો તમે જરૂરથી આ રીતે મોદક બનાવી ટ્રાય કરજો. અને હા, રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક શેર જરૂર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીશું, બાય બાય.